સુરેન્દ્રનગરનો સ્થાપના દિવસની ઉજવણી કરાઈ છે.
આજે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા આ સુરેન્દ્રનગર શહેરના 78માં સ્થાપના દિવસની ભવ્ય રીતે ઉજવણી આ સુરેન્દ્રનગર શહેરનો આનબાન શાન સમો જે ટાગોર બાગ છે એ બાગ ખાતે કરવામાં આવી. સાથે સાથે વિકાસના જે વિવિધ પ્રકલ્પો છે તેનું પણ ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. આ ટાગોર બાગને પુનઃનિર્માણ માટે 1 કરોડના ખર્ચે અહીંયા વિકાસના કામો થઈ અને આ શહેરના જે નગરજનો છે એને ફરવા માટે સારી સુવિધા મળે એ પ્રકારે એને ડેવલપ કરવામાં આવશે. સાથે સાથે જે સુરેન્દ્રનગર મેળાનું મેદાન જે હતું ત્યાં multi sports complex with indoor sports complex એનું પણ ભૂમિપૂજન કરવામાં આવ્યું છે, જે 5 કરોડ 36 લાખના ખર્ચે તૈયાર થશે. આ શહેરના જે નવયુવાનો છે, યુવતીઓ છે, એ રમતગમત ક્ષેત્રે પોતાનું કૌશલ્ય બતાવી શકે, જે જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને નેશનલ કક્ષાએ રમતગમત સ્પર્ધામાં ભાગ લઈ શકે એ પ્રકારનું સરસ મજાનું આ રમતગમતનું મેદાન નિર્માણ પામવાનું છે. અને આજે મહાનગરપાલિકા દ્વારા આ શહેરની અંદર 50,000 વૃક્ષો વાવવાના સંકલ્પ સાથે સદભાવના જે રાજકોટની સંસ્થા છે એની સાથે એમઓયુ કરી અને 5,000 વૃક્ષ ટ્રી ગાર્ડ સાથે વાવવામાં આવશે, 4 અર્બન ફોરેસ્ટ બનાવવામાં આવશે અને શહેરના જે મુખ્ય રસ્તાઓ છે, કોમન પ્લોટ છે કે જે સરકારી જગ્યા હોય કે પ્રાઇવેટ માલિકીની જગ્યા હોય ત્યાં વૃક્ષારોપણ કરવામાં આવશે. ત્યારે મહાનગરપાલિકા દ્વારા આજે આ સરસ મજાનું કાર્ય થયું છે, એને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. 5 વર્ષ સુધી જાળવણી
છેલ્લી ઘડીએ
જે રાજકોટની સદભાવના સંસ્થા છે, 5,000 ઝાડ આ શહેરની અંદર પિંજરા સાથે, એના ટ્રી ગાર્ડ સાથે આપણે વાવવાના છીએ. સદભાવના સંસ્થા એને 5 વર્ષ સુધી એની સંપૂર્ણ જવાબદારી સાથે આપણને મોટું ઝાડ. આ વર્ષ દરમિયાન આ શહેરની અંદર આપણે 50,000 વૃક્ષો વાવવાના છીએ. તમન્ના છે મિત્રો, અત્યારનો આ દેશની સામે, દુનિયાની સામે જો કોઈ મોટામાં મોટો ખતરો હોય તો એ ગ્લોબલ વોર્મિંગનો છે. જે પર્યાવરણ દિવસે દિવસે બગડી રહ્યું છે, જો પર્યાવરણની જાળવણી કરવી હશે, પર્યાવરણનું જતન કરવું હશે, જો શુદ્ધ પર્યાવરણ હશે, સારું વાતાવરણ હશે તો માણસ પણ તંદુરસ્ત અને હેલ્ધી રહેશે, વરસાદ પણ વધારે આવશે.
નમસ્કરોમિ.
મહેનત કરી છે એવા પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી ધનરાજભાઈ કેલા, શહેરના પ્રમુખ ભાઈ શ્રી દેવાંગભાઈ રાવલ.